CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરમગામ અમદાવાદ હાઈવે પર સચાણા વિરોચનનગર ગામ વચ્ચે કેમિકલ ભરેલા ટેન્કરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કોઈ જાનહાનિ થયેલ નથી. વિરમગામ અમદાવાદ હાઈવે પર સચાણા વિરોચનનગર ગામ વચ્ચે રોડ ઉપર રવિવારે સાંજના ગાંધીધામથી છત્રાલ જીઆઈડીસીમાં કેમિકલ ભરી ટેન્કરનો ચાલક જઈ રહ્યો હતો, ત્યારે ટેન્કરમાં પાછળના ભાગે કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ટેન્કરને રોડની સાઈડમાં લઈ ઊભું રાખી કેબિન બહાર કૂદી ગયેલ. આના ઘટનાની જાણ વિરમગામ નગરપાલિકાને કરતા કિરણસિંહ પરમાર ચિકાણી, મુકેશ શક્તિસિંહ વાઘેલા, વિષ્ણુભાઈ અગ્નિશામક સાધનો સાથે જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લેવા વાઉટર વોટર બ્રાઉઝરનો પાણીનો મારો ચલાવ્યો હતો અને આ ને કાબૂમાં લીધી હતી. વિરમગામ ગ્રામ્ય પોલીસ દ્વારા ટ્રાફિકને નિયંત્રણ કરી સલામત સ્થળે ખસેડાયો હતો. પાલિકા અને પોલીસને ઝડપી કાર્યવાહીથી કોઈ જાનહાનિ થયેલ નથી અને મોટી દુર્ઘટના ટળી હતી. રિપોર્ટર જસવંત ઠાકોર, વિરમગામ.